જુનાગઢના વિસાવદર વિધાનસભા મત વિસ્તારમાં ગોપાલ ઇટાલિયા વિજયી થયા બાદ વિસાવદરમાં પહોંચ્યા ત્યારે હૈયું હળી દડાય તેટલી માનવ મેદની દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વિજેતા બન્યા બાદ તુરંત જ પ્રથમ વડાલ અને ત્યારબાદ ભેસાણ, વિસાવદર અને તમામ રસ્તાના ગામોમાં ભવ્ય વિજય સરઘસ દરમિયાન ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગોપાલ ઇટાલિયાનું માન કરવા માટે લોકો સેંકડો રસ્તા પર ઉતરી આવ્યા. તો બીજી તરફ ગોપાલ ઇટાલિયાના વિસાવદર પહોંચ્યા ત્યારે માર્કેટિંગ યાર્ડમાં કેશુભાઈની પ્રતિમાને તેઓએ હાર તોરા કર્યા, આશીર્વાદ મેળવ્યા. ત્યારબાદ ગોપાલ ઇટાલિયાનું વિસાવદર કાર્યાલય ખાતે ભવ્ય સ્વાગત અને સન્માન સાથે અભિવાદન કરવામાં આવ્યું. તો બીજી તરફ વિજેતા બન્યા બાદ આપના પ્રદેશ અગ્રણી પ્રવીણ રામે અમારા રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ સાથે સૌપ્રથમ વાતચીત કરી.
કારણ કે ત્રણ જે જિલ્લા પંચાયતો વડાલ, ડુંગરપુર અને બિલખા, જેમાં ભાજપ એનું સ્ટ્રોંગ પોઈન્ટ ગણતી હતી અને અહીંયાથી જો 8 કે 10 હજારની લીડથી આગળ હોત તો હું એવું માનતો હતો કે કદાચ રસાકસી હોત, પરંતુ અત્યારે ત્યાં વિલોવિલે લોકો નીકળ્યા છે અને અત્યારે આમ આદમી પાર્ટી 7181 12મા રાઉન્ડના અંતે આગળ ચાલી રહી છે. ત્યારે મારું માનવું છે કે બીજેપીના પૈસાની સામે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાના પરસેવાની જીત છે, બીજેપીના પોલીસની સામે વિસાવદરની પ્રજાની જીત છે અને વિસાવદરના ખેડૂતોએ જે રૂઝાન આપ્યું છે એ ગુજરાતમાં એક દિશાસૂચક છે, દિશા નિર્દેશ કરવાવાળું છે અને આવનારા સમયમાં ગુજરાતના લોકોને બીજેપી સિવાય અન્ય કોણ તો વિકલ્પ આજથી જ ગુજરાતમાં પ્રસ્થાપિત થઈ ચૂક્યું છે.
કયું એવું ફેક્ટર છે જે કામ કરી ગયું આપ માટે?
આપ માટેનું ફેક્ટર પહેલાં તો અમારા મજબૂત ઉમેદવાર, લડાયક ઉમેદવાર, સાથે સાથે અહીંયા ખેડૂતોની મોટા પાયે નારાજગી, ત્રીજા નંબરનો મુદ્દો ઇકોઝોનને લઈને 28 ગામોની અંદર મોટા પાયે નારાજગી, સાથે મંડળીમાં થયેલા ભ્રષ્ટાચારો, મગફળીને ખરીદ વેચાણમાં થયેલા ભ્રષ્ટાચારો, ભાજપના ઉમેદવાર પ્રત્યેની નારાજગી, બીજેપીની અંદરની જે કંઈ પણ માથાકૂટો જે છે, આ તમામ મુદ્દાઓ જે છે એ ચોક્કસથી અમને ફાયદારૂપ થયા છે, અમારા માટે મજબૂત રહ્યા છે આ મુદ્દા અને આવનારા સમયમાં જે અમે પ્રજા સામે વચન કર્યા છે એના માટે અમે પૂરી તાકાતથી લડીશું.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.